સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા દસાડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગુજરાત સારવાર મંડળ અને ફલહેરી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક ફેફસા અને છાતીના રોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ ત્રણસો ચોપન લોકોની આરોગ્ય તપાસ કરવામાં આવી, જેમાંથી સુડતાલીસ લોકોમાં વિવિધ રોગો જેવા કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હાયપરટેન્શન અને શ્વાસ સંબંધિત રોગોની ઓળખ થઈ. કુલ નેવ્યાસી પોઈન્ટ પંચાવન ટકા લોકોના છાતીના એક્સરે લેવામાં આવ્યા, જેમાંથી ઘણા લોકોને શરૂઆતના તબક્કામાં ફેફસા સંબંધિત તકલીફો વિશે માહિતી મળી. કેમ્પનો મુખ્ય હેતુ ક્ષયરોગ ક્ષયરોગ, શ્વાસની તકલીફ, અસ્થમા, ફેફસાના ચેપ અને અન્ય શ્વસન સંબંધિત બીમારીઓ અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો હતો. તબીબી લોકોને સમજાવ્યું કે જો કોઈ વ્યક્તિને લાંબા સમયથી ખાંસી રહેતી હોય, શ્વાસ લેવામાં તકલીફ, તાવ કે વજન ઘટતું હોય તો તાત્કાલિક તબીબી તપાસ કરાવવી જરૂરી છે. આવા લક્ષણો શરૂઆતમાં સામાન્ય લાગે છે, પરંતુ સમયસર તપાસ કરવાથી ગંભીર બીમારી થવાથી બચી શકાય છે. આ આરોગ્ય નિદાન કેમ્પમાં ગુજરાત સારવાર મંડળના પ્રમુખ શ્રીમતી પારવબેન તથા બિમલાબા હુરા, શશીબેન, જાનકીબેન, સેક્રેટરી ઉષાબેન ગણેશભાઈ તેમજ ફોલહેરી ટ્રસ્ટના પ્રતિનિધિ અનિકેત પટેલ અને નીલ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી તથા તેમનો તમામ નર્સિંગ સ્ટાફ, ઇન્ટર્નશીપ સ્ટુડન્ટ્સ, કર્મચારીઓ, તાલુકા આરોગ્ય ટીમ, તબીબી અધિકારીઓ, નર્સિંગ સ્ટાફ, આરોગ્ય કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક સહકાર આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દ્વારા ફેફસા અને શ્વાસ સંબંધિત રોગોની સમયસર ઓળખ, નિદાન, સારવાર માટે લોકોમાં જાગૃતિ ફેલાઈ હતી. લોકોમાં આરોગ્ય પ્રત્યે સજાગતા અને તબીબી તપાસની મહત્વતા અંગે સકારાત્મક સંદેશ પહોંચ્યો હતો.